જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા પહેલા ક્ષેત્રમાં થયેલા ભારે વરસાદ અને ભૂસ્ખલનની સ્થિતિના કારણે અટવાયેલા પાલનપુરના અને ગાંધીનગરના 50 જેટલા પ્રવાસીઓ વતન પરત ફર્યા છે અને યાત્રીઓ રામબનમાં આવેલા નેશનલ હાઈવે નંબર 14 પ્રભાવિત થવાના કારણે અટવાયા હતા. જોકે 6 દિવસ બાદ તમામ પ્રવાસીઓ માદરે વતન પાલનપુર ખાતે પહોંચતા સાથે જ ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા હતા. કુદરતી હોનારતની અંદર અટવાયેલા લોકોને ગુજરાત સરકાર, સ્થાનિક વહીવટીતંત્રની ટીમે આશરો આપવા માટે આર્મી કેમ્પમાં સલામત સ્થળે ખસેડ્યા હતા.
અમે ત્યાં પહેલાં કાશ્મીરથી અમે ચોકણીઓ ગયા હતા, ચોકણીઓ જોવા માટે. અને ચાકણીઓ અમે એ દિવસે ગયા, એ દાડે તો વરસાદ બહુ બહુ પડ્યો હતો, પણ અમે ચોકણીઓ ફરવા કે ગયા હતા નહીં. આગલા દિવસે અમે ગયા હતા, બરાબર. ત્યાંથી પછી અમે શું કર્યું? ત્યાંથી અમે વરસાદ બહુ પડ્યો એટલે અમે જો ફરવા નહીં નીકળ્યા. પછી સાત પડે એટલે અમે ત્યાંથી નીકળી ગયા. બીજા દિવસે આ હુમલો બની શકે હતો, અમે તો હાજર હતા નહીં. એ માહોલ તો બહુ ખતરનાક હતો. બહુ અમને એવો અહેસાસ થયો કે ખરેખર અમે આવ્યા છીએ, બહુ ખોટા જ આવ્યા છીએ.
આગળ ભેખડ પડી હતી અમારી લક્ઝરીના આગળ જ. ત્યાં ભેખડ પડી, ઉપર મોટા મોટા પથ્થર પડતા, નીચે નદી હતી અમારી લક્ઝરી વચ્ચે. બહુ ત્યાં
કેવી મદદ કરી સરકારે?
સરકારે તો બહુ મદદ, ખાવા પીવામાં બધી રીતે સારી મદદ કરી, અમને રોકાવાની બધી રીતે સારી મદદ કરી સરકારે.
ઘેર આવ્યા છો?
ઘેર આવ્યા તો થોડું પછી આતંકવાદી હુમલામાં 2 દિવસ તો અમે ત્યાં ફસાયા. 2 દિવસ લક્ઝરીમાં, 2 દિવસ આતંકવાદી હુમલામાં ફસાયા અમે ત્યાં. ત્યાં અમને તો બહુ બહાર નતા નીકળવા દેતા, પણ ત્યાંના આર્મી વાળા, પોલીસ વાળા બહુ અમારી મદદ કરી, અમને બહુ.